બધાને નવા વર્ષના રામ રામ, જય શ્રી કૃષ્ણ. આ નવા વર્ષમાં હું તમને બધાને મળવા ઈચ્છું છું. વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય બન્યા પછી આ પહેલું નવું બેસતું વર્ષ છે. મારી અંતરની દિલની ખૂબ એવી લાગણીઓ છે કે હું મારા બધા જ વડીલો, માર્ગદર્શકો, સમર્થકો, પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારશ્રીઓ અને જે કોઈ પણ લોકો ગુજરાતની અંદર રાજનીતિ બદલવા માગે છે એ બધાને હું મળું એવી મારી પોતાની અંતરની ઈચ્છા છે. અને એટલે પરમ દિવસે એટલે કે તારીખ 25 ના રોજ વિસાવદર ખાતે શ્રી સતીઆઈ પાર્ટી પ્લોટમાં એક સ્નેહ મિલન સમારોહનું આયોજન કર્યું છે. 25 તારીખે બપોરે 3 વાગ્યાથી લઈ સાંજના 7 વાગ્યા સુધી સળંગ હું તમારી રાહ જોતો હોઈશ. તમે આવશો તો મને ખૂબ ખુશી થશે, તમને મળીને મને ખૂબ ઉર્જા અને પ્રેરણા મળશે. ગુજરાતભરના સૌ કાર્યકર્તાઓ, આમ આદમી પાર્ટીના સૌ શુભચિંતકો, ગોપાલભાઈ ઇટાલિયાને આશીર્વાદ આપતા સૌ વડીલો, તમામ માતાઓ, બહેનો, બધાયને હૃદયપૂર્વક હું આમંત્રણ પાઠવું છું કે પરમ દિવસે એટલે કે તારીખ 25/10/2025ના રોજ આપ સૌ વિસાવદર ખાતે આયોજિત સ્નેહ મિલન સમારોહમાં ઉપસ્થિત રહી અને મને આશીર્વાદ આપો. વિસાવદર તાલુકો, ભેસાણ તાલુકો અને જૂનાગઢ તાલુકાના પણ તમામ ખેડૂતો, મતદારો, આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, અમારા હોદ્દેદારોને પણ વિનમ્ર નિવેદન સાથે હૃદયપૂર્વકનું આમંત્રણ છે કે આપ સૌ આવો, પધારો. આપણે બધા જ નવા વર્ષ નિમિત્તે મળીએ, એકાબીજાને મળીને વાત વિચારોનું આદાન પ્રદાન કરીને સાથે મળીને બધાએ ગુજરાતનું ભલું કેમ થાય નવા વર્ષમાં, ખેડૂતોનું સારું કેમ થાય એ દિશામાં આગળ વધીએ. આ સ્નેહ મિલન સમારોહમાં હું તમામને આમંત્રણ કરતા ખૂબ ગર્વ અનુભવું છું. હું તમારી રાહ જોતો હોઈશ. સંગીત સંધ્યાનો પણ કાર્યક્રમ છે, આપણે બધા સાથે સ્વરૂચિ ભોજન પણ લઈશું અને ખૂબ વિશાળ સારો ભરચક કાર્યક્રમ છે. પરમ દિવસે 25/10/2025ના રોજ વિસાવદર ખાતે શ્રી સરદાર પટેલ ના આગેવાનીમાં શ્રી કેશુબાપા પટેલ જેવા પ્રેરણા પુરુષોના પ્રેરણાથી આ વિસાવદર વિધાનસભાની અંદર આયોજિત આ સ્નેહ મિલન સમારોહમાં આપ સૌ ઉપસ્થિત રહેશો. હું સરનામું, સમય અને સ્થળ ફરી એક વખત બોલું છું. તારીખ છે 25/10/2025, સમય છે બપોરે 3 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધીનો. સરનામું છે શ્રી કેશુભાઈ પટેલ માર્કેટિંગ યાર્ડની બાજુમાં, Shri Sati I party plot, Mandavad, Visavadar શહેર ખાતે. આપ સૌ આવો એવી આગ્રહભરી વિનંતી સાથે નિમંત્રણ પાઠવું છું. સૌને જય શ્રી કૃષ્ણ. નવા વર્ષના રામ રામ.
જય ભગવાન.